ડભોઈમાં વિશ્વ ધ્યાન દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરાઈ. એકવીસમી ડિસેમ્બરને સંયુક્ત રાષ્ટ્ર દ્વારા વિશ્વ ધ્યાન દિવસ તરીકે ઘોષિત કરાયો છે, ત્યારે વડોદરા કેળવણી મંડળ સંચાલિત આર્ટ્સ અને સાયન્સ કોલેજ ગ્રાઉન્ડ ખાતે વિશ્વ ધ્યાન દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરાઈ, જેમાં પ્રાંત અધિકારી, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ, જિલ્લા મહામંત્રી સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા.
નમસ્કાર સૌને. આજે એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ વિશ્વ મેડિટેશન દિવસ પ્રથમ આપણે ઉજવી રહ્યા છે અને આ દિવસ માનનીય આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી સમગ્ર વિશ્વને એકવીસ ડિસેમ્બર વિશ્વ યોગ દિવસની સાથે સાથે આજે વિશ્વ મેડિટેશન દિવસ પણ પ્રાપ્ત થયો છે. તો આ દિવસે આજે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ Dabhoi મુકામે આયોજિત થયો અને Dabhoi મુકામે વડોદરા જિલ્લા કેળવણી મંડળ દ્વારા સંચાલિત આપણી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ડભોઈના તમામ નગરજનોએ આમાં ભાગ લીધો.
યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝેશન દ્વારા જે વિશ્વ ધ્યાન દિવસની ઉજવણીના ભાગ સ્વરૂપે આજરોજ એકવીસ ડિસેમ્બરે Dabhoi ખાતે વડોદરાના જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોએ સવારમાં ધ્યાનનું મહત્ત્વ સમજ્યું હતું અને ત્યારબાદ ધ્યાનની પ્રેક્ટિકલ જે થઈ એમાં એ બધાએ જોડાઈ અને પોતે આધ્યાત્મ અને પોતાના જે જે પોતાના ઈશ્વર છે એમની સાથે એમને પોતાનો એકાકાર કરવા માટેનો એક આજે પ્રયત્ન કર્યો હતો.